બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું માંગુ ને તું આપી દે એ વાત મને મંજૂર નથી.
જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત કરો માં દિલ ખોલીને, પાણી વિનાના સાગરની નાઝીરને કશી જરૂર નથી.
માટે કીધું છે કે પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે, ધરીને રૂપ મંજિલનું એ ઉતારા પણ દગો દેશે. મને મજબૂર ન કરો વિશ્વાસ હું નહીં લાવું, મને મજબૂર ન કરો વિશ્વાસ હું નહીં લાવું, અમને અમારાનો અનુભવ છે તમારા પણ દગો દેશે. મને એમ કે હમણાં ઠરી જશે એમ વિચારી ન ઠાયરા મેં, ખબર જો હોત મુજને કે નજીવા તિખારા પણ દગો દેશે. પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે, ધરીને રૂપ મંજિલનું ઉતારા પણ દગો દેશે. હું મારી જાતે જ ડુબાડી દે તમારી નૌકાને મજધારે, ખબર જો હોત મુજને કે કિનારા પણ દગો દેશે. પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે. હું જાણું છું છતાં નિશદિન લૂંટાવા જાઉં છું નાજીર, હવે શિકાયત ક્યાં રહી છે, આ લૂંટારા પણ દગો દેશે. પથિક તું ચેતજે પથના સહારા પણ દગો દેશે.